રામધરી ગામે શ્રીમદ્ ભાગવત કથા તથા રામદેવ ચરિત કથા લાભ મળી રહ્યો છે.
રામધરી ગામે ભક્તિભાવ સાથે યોજાયેલ શ્રીમદ ભાગવત તથા શ્રી રામદેવ ચરિત કથા લાભ મળી રહ્યો છે. સિહોર તાલુકાના ભાવનાશીલ ગામ રામધરીમાં શ્રી રામદેવપીર મંદિર પરિસરમાં શ્રી તિલકદાસ બાપુના નેતૃત્વ સાથે સેવકોના સહયોગ વડે તમામ પિતૃઓના આત્મકલ્યાણ મોક્ષાર્થે યોજાયેલ બે કથાનો લાભ ભાવિક શ્રોતાઓ લઈ રહ્યા છે. આ ધર્મકથાના આયોજનમાં વ્યાસપીઠ પરથી સવારે સિહોરવાળા શ્રી અશ્વિનદાદા શ્રીમદ ભાગવત કથા લાભ અને બપોરે રામધરીવાળા શ્રી તિલકદાસ બાપુ શ્રી રામદેવ ચરિત કથા લાભ આપી રહ્યા છે.
પિતા જો માંદા પડે તો ખબર્યું ના એને લઈએ રે. માતા પિતા જો માંદા પડે તો ખબરું ના અમે લઈએ રે. હે મારા કોને જઈ અમે કહીએ રે. દિલાર ડબકા કરી કપાળે ખોટા ઢોંગ કરીએ રે. તિલારે ટપકા.
માતા કહે છે, પ્રભુ, હે પ્રભુ, આપ શા માટે ચિંતિત છો? આપને નીંદર કેમ આવતી નથી? આપ બાળકોને ભણાવવામાં આપણું ચિત્ત કેમ લાગતું નથી? ત્યારે સાંદીપતિ ઋષિ કે દેવી, શું કરું? આ ચૌદ બ્રહ્માંડનો અધિપતિ જે સૂર્ય અને ચંદ્રને ચમકાવી શકે, આ ચૌદ બ્રહ્માંડની અંદર જે તેજ પૂરી શકે, આ ચૌદ બ્રહ્માંડનું જે નિરીક્ષણ એકલા હાથે કરી શકે, એવો ચૌદ બ્રહ્માંડનો અધિપતિ આજ મારા ઘરે મારો શિષ્ય થઈને આવવાનો છે. ધન્ય છે મારો જન્મારો. આજ આ ભારતના ભવ્ય અને દિવ્ય એ બ્રાહ્મણને કોટી કોટી નમસ્કાર કરવા પડે કે ચૌદ બ્રહ્માંડના અધિપતિને પોતાનો શિષ્ય બનાવી શકે. અને અહીંયા કૃષ્ણ એ કહેવા માંગે છે કે હું ગમે એટલો મોટો હોઈશ પણ ગુરુ તો ધારણ કરવા જોઈએ. ગુરુ બિન જ્ઞાન નો નિપજે, ગુરુ બિન મટે ન સંશય. હે, ગુરુ વિના છે ને પોતાને આત્મજ્ઞાન મળે નહીં. ભલે ગમે એટલું આપણે ભણીએ પણ ગુરુ છે ને એ લઘુને ગુરુ બનાવે, એને ગુરુ કહેવાય. ગુરુ કોને કહેવાય? કે જે લઘુ છે, નાનો છે, તેને પોતાના જેવો બનાવે. ગુરુ કોને કહેવાય? જે પારસમણી, જે લોઢું છે એને સુવર્ણ બનાવે તે એટલે ગુરુ. એટલે ગુરુ કરે કૃષ્ણ પરમાત્મા વિદ્યા અભ્યાસ કરવા જાય છે. અને વિદ્યા અભ્યાસ કરવા પરમાત્મા આવ્યા ને એટલે બધા જ બાળકો, બાળ મિત્રો છે ને એ કૃષ્ણને કે, હે કૃષ્ણ, જો જો આપણા મધુવનની અંદર, આપણા તપોવનની અંદર જો કેવા સરસ મજાના કેસરના આંબા છે. આમ જો આપણા આ પાઠશાળાની અંદર કેવા સરસ મજાના ગુલાબના પુષ્પો ખીલ્યા છે. આમ સરસ મજાનું એ શિપ્રા નદીના કિનારા ઉપર ભગવાનનું રમણીય મંદિર છે. એ મંદિરની અંદર પરમાત્માના દર્શન કરવા જાય છે.
વાગે બબો.
હા, ભણ્યા.
હા, સંજયભાઈ, હા હા, મારો યાદવ કુળ, હા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.